પટેલ પાટીદાર સમાજ દ્વારા સમાજ રત્ન એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાટીદાર સમાજના ગૌરવ અપાવતા બે મહાનુભાવનું સન્માન કરવામાં આવ્યું, જેમાં નારાયણભાઈ પટેલ, શંકરભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું. સમાજ રત્ન એવોર્ડ આપવા પાછળનો મુખ્ય હેતુ સમાજના યુવાઓને પ્રેરણા આપવાનો છે અને આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, ઇફકોના ચેરમેન જયેશ રાદડિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું આ સંસ્થા સાથે સમૂહલગ્ન સંસ્થામાં જોડાયેલો છું. સાથે મારા સાથી મિત્ર નંદુભાઈ પટેલ પણ સમૂહલગ્ન અને તમામ તમામ કાર્યવિધિમાં જોડાયેલા રહેશે અને હું આ સમારંભમાં અત્યારે હાલ સહ કન્વીનર તરીકે કામગીરી કરું છું, જ્યારે બાકીની રસોડાની કામગીરીથી મળીને બાકીની ફૂલહાર વગેરે, મંડપ વ્યવસ્થા વગેરે નંદુભાઈ પટેલ પોતે કરે છે. સમાજમાંથી દરેક સેવા, આરોગ્ય, શિક્ષણ, સમાજ સેવા, દરેક ક્ષેત્રમાં જેને મદ સમાજને મદદ કરી હોય એવા વ્યક્તિઓને મેં સમાજ રત્ન એવોર્ડ આપવાનું નક્કી કરેલું અને એના અનુસંધાને અમારા આ સમાજમાંથી શ્રી નાનાભાઈ બકુરભાઈ પટેલ ગામ ઉનાવા, હાલ સાબરમતી, અને અક્ષર નિવાસી શ્રી શંકરભાઈ ઈશ્વરભાઈ પટેલ ગામ ઉનાવા અને હાલ મેમનગર, આ બંનેને સમાજના તમામ લોકોએ ભેગા મળીને એક એક સુરથી સમાજ રત્ન એવોર્ડ આપવાનું નક્કી કરેલ છે. ખાસ હેતુ યુવાનોમાં જાગૃતિ આવે અને જેવું અમારા વડીલો કરીને ગયા છે એ પોતાનો વારસો મૂકતા ગયા છે, તો ઉત્તર ઉત્તર નવી પેઢીને, નવા યુવા પેઢીને એ સામાન્ય જ્ઞાન થાય કે આપણે પણ શું કરવું ભવિષ્યમાં.
હવામાન નિષ્ણાંત.